હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર, દસ નવેમ્બરના રોજ દિલ્હીમાં લાલ કિલા મેટ્રો સ્ટેશન પાસે થયેલા કાર બોમ્બ વિસ્ફોટ અંગે મહત્વપૂર્ણ ખુલાસાઓ સામે આવ્યા છે. આ કેસમાં ધરપકડ કરાયેલા ફરીદાબાદ આતંકવાદી મોડ્યુલના સભ્ય ડોક્ટર શાહીન શાહિદે તેના સાથી આતંકવાદી ડોક્ટરો સાથે મળી દેશભરમાં હુમલાઓનું કાવતરું ઘડ્યું હોવાની કબૂલાત કરી છે. દિલ્હી બ્લાસ્ટના નવા CCTV સામે આવ્યા છે. કારમાં બ્લાસ્ટ થયો તેના ભયાવહ CCTV સામે આવ્યા. ટ્રાફિકમાં ધીમે ધીમે કાર આવી, જે બાદ બ્લાસ્ટ થયો. વિસ્ફોટ અંગે મહત્વપૂર્ણ ખુલાસાઓ થવા પામ્યા છે. કારમાં બ્લાસ્ટ થયો તેના ભયાવહ CCTV સામે આવ્યા છે. દિલ્હીમાં કાર બ્લાસ્ટનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલા બાદ વધુ એક CCTV સામે આવી રહ્યા છે, જેમાં ધીમે ધીમે કાર જો કે આવી રહી છે. ટ્રાફિક સિગ્નલ પર ભારે ભીડ હતી, ટ્રાફિક હતી અને ધીમે ધીમે કાર આવી, જે બાદ કારમાં બ્લાસ્ટ થયો છે. દિલ્હી બ્લાસ્ટના નવા CCTV સામે આવ્યા છે. ટ્રાફિકમાં ધીમે ધીમે કાર આગળ વધી રહી છે અને બ્લાસ્ટ થઈ રહ્યો છે. CCTV દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ટ્રાફિક સિગ્નલ પર ભારે ટ્રાફિક હતું. આ દરમિયાન એક કાર આવે છે અને જેમાં બ્લાસ્ટ થાય છે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, બ્લાસ્ટમાં બાર લોકોના મૃત્યુ થયા છે. ત્યારે બેઠકનો દોર જો કે હજુ પણ યથાવત છે, જે બાદ વધુ એક CCTV સામે આવ્યા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જે હિમાંશુ, દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, દિલ્હીમાં કારમાં થયેલા બ્લાસ્ટ બાદ વધુ એક નવા CCTV સામે આવી રહ્યા છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો ત્યારબાદ જે અવારનવાર જે સતત જે ખુલાસા થતા રહે છે એએનઆઈ સહિત અન્ય એજન્સીઓ દ્વારા, તેમાં જે તપાસ દરમિયાન જે મહત્વપૂર્ણ ગણી શકાય તેવા CCTV સામે આવતા હોય છે. અને આજે એક એવો CCTV સામે આવ્યો કે જે સમયે જે ઘટના બની હતી ત્યારે તે સમયના CCTV સામે આવ્યા. તે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે CCTV તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેમાં જે એક આઈ ટ્વેન્ટી કાર છે, ટ્રાફિક સિગ્નલ છે જે મેટ્રો સ્ટેશનની બાજુમાં, ત્યાં ધીરે ધીરે આગળ જાય છે અને અચાનક જ જે કાર છે કારમાં બ્લાસ્ટ થઈ જાય છે. અને આ બ્લાસ્ટ થવાને કારણે જે સીસીટીવીમાં તમે જોઈ શકો છો કે આજુબાજુના જેટલા જે સાધનો પસાર થઈ રહ્યા છે સહિત જે રાહદારીઓ છે અને જે વાહન ચાલકો જે ટુ વ્હીલરથી લઈને ફોર ફોર વ્હીલર અને સહિત ઇલેક્ટ્રિક જે રિક્ષાઓ છે તેને સંપૂર્ણપણે જે નુકસાન થાય છે અને તેમાં જે લોકોને જે બ્લાસ્ટ થવાને કારણે જે ઈજા થાય છે અને સાથે સાથે તેઓનું મૃત્યુ પણ થાય છે. અને જે અત્યાર સુધીમાં જે તમે જુઓ કે બાર લોકોના અત્યાર સુધીમાં મૃત્યુ થઈ ચૂક્યા છે અને જે સાથે સાથે જે બાર લોકોના મૃત્યુ થયા તેની સાથે સાથે જે અત્યાર સુધીમાં વીસ લોકોની અત્યારે સારવાર ચાલી રહી છે. અને અને જે આતંકી જે ઉમર હતો તે પણ આજે કાર કાર ચલાવી રહ્યો હતો, તે સમયે જે કારમાં બ્લાસ્ટ થયો ત્યારબાદ તેનું પણ ત્યાં મોત થયું હતું. અને જે cctv માં તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે આગ છે વિકરાળ પ્રમાણમાં પ્રસરી હતી જે આજુબાજુના જે એરિયા હતો ત્યાં, અને તેમાં જે લોકોના મોત થયા હતા અને અત્યારે હાલમાં જે અન્ય ઇજાગ્રસ્તો છે તેમની સારવાર ચાલુ રહી છે. જી
હિમાંશુ, આતંકીઓએ આ વખતે વ્હાઇટ કોલર નેટવર્કનો ઉપયોગ કર્યો છે. ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી, જે બાદ આજે પણ વધુ એક ડોક્ટરની ધરપકડ થઈ છે. ક્યાંથી ધરપકડ કરવામાં આવી છે, કોણ છે, ક્યાંનો રહેવાસી છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી અત્યારે હાલમાં તો જે વ્હાઇટ કોલર જે ચાલી રહ્યું છે તેમાં ડૉક્ટર મોસ્ટલી જે આતંકીઓ છે તેમાં વેલ એજ્યુકેટેડ અને જે ડૉક્ટરો છે, ડૉક્ટરોની સંડોવણી વધુને વધુ સામે આવી રહી છે. જેમાં અત્યારે હાલમાં જે એક મૌલવી છે હરિયાણાના મેવાતી ઇશ્તિયાક નામના એક મૌલવીને આ જે મોડ્યુલ છે તેના સંબંધમાં ધરપકડ કરવામાં આવી છે અને તેને લઈને જે શ્રીનગર છે તે અલફલા યુનિવર્સિટી કેમ્પસના ભાડા ભાડાના મકાનમાં આ જે આતંકવાદી છે તે રહેતો હતો અને તેના ઘરમાંથી પચીસો કિલોથી વધુનો જે એમોનિયમ નાઇટ્રેટ, પોટેશિયમ ફ્લોરેટ અને સલ્ફર જે છે તે મળી આવ્યા હતા. જી
જી હિમાંશુ, અત્યાર સુધીમાં કેટલા આતંકીઓની ધરપકડ થઈ ચૂકી છે, તે બધા એકબીજા સાથે કેવી રીતે કનેક્ટેડ હતા, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી અત્યાર સુધીમાં તો જે મળતી માહિતી મુજબ અત્યાર સુધીમાં કુલ અઢારથી વધુ લોકોના જે આતંકીઓ છે તે મળી ગયા છે અને તેમની અત્યારમાં પૂછપરછ ચાલી રહી છે. અને સાથે સાથે અન્ય જે આતંકવાદીઓ જે આ સંગઠન સાથે સંકળાયેલા છે અને આ જે પ્રવૃત્તિ જે ષડયંત્ર રચી રહ્યા હતા ભારત દેશની વિરોધમાં, તેમના અત્યારે હાલમાં શોધખોળ જે એજન્સીઓ છે એ તપાસ એજન્સીઓ દ્વારા જે શોધખોળ છે તેમની ચાલી રહી છે. અને સાથે સાથે જે એજન્સીઓ દ્વારા જે અન્ય જે વિસ્તારો છે, જમ્મુ કાશ્મીર, હરિયાણા છે સહિત જે અન્ય રાજ્યોમાં જે શંકાસ્પદ જે વ્યક્તિઓ છે તેમની પણ અટકાયત કરીને તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જી
જી હિમાંશુ, દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તે બાદ આતંકીઓને ઝડપી પાડવા બાદ પણ બેઠકનો દોર યથાવત છે. અમિત શાહ દ્વારા પણ બે બેઠક કરવામાં આવી હતી, એક ગૃહ મંત્રાલય અને એક પોતાના નિવાસસ્થાને, જે બાદ આ બીજા નવા CCTV સામે આવ્યા છે. તો તે બાદ તંત્રનું કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? જે પોલીસ વિભાગ છે તેમનું શું કહેવું છે?
જી ચોક્કસથી જે તંત્ર દ્વારા જે સમગ્ર CCTV સામે આવ્યા બાદ જે વધુને વધુ તપાસના જે આદેશ આપવામાં આવે છે આવે છે અને સાથે સાથે જે અમિત શાહના જે બેઠકનો દોર હજુ હજુ પણ યથાવત છે અને સાથે સાથે લોકોને જે ગૃહ મંત્રાલય ગૃહ મંત્રાલય અને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે એજન્સીઓ છે તેમને જે તપાસ છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવા આદેશ આપવામાં આવે છે અને સાથે સાથે જેટલા પણ લોકો આ જે ષડયંત્રમાં સંડોવાયેલા છે તેમની ધરપકડ કરીને એમની કડકના કડકમાં કડક સજા આપવામાં આવે અને જે લોકો અન્ય આ જે પકડાયા નથી આતંકીઓ તેમની પણ શોધખોળ અત્યારે હાલમાં એનઆઈએ અને સહિત અન્ય એજન્સીઓ દ્વારા શોધખોળ ચાલુ છે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ વધુ એક CCTV સામે આવ્યા છે. જો કે CCTV દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ટ્રાફિક સિગ્નલ પર કેટલું ટ્રાફિક હતું, ધીમેથી એક કાર આવે છે અને તેમાં બ્લાસ્ટ થાય છે. ત્યારે નવા CCTV સામે આવ્યા છે, ભયાવહ CCTV સામે આવ્યા.